કાનાભાઈ ચાવડા માર્કેટિંગ યાર્ડ ઇન્સ્પેક્ટર છે ખાસ તો અત્યારે માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીના શું ભાવ છે એના વિશે થોડુંક જણાવી દઈએ શાકભાજીના ભાવ અત્યારે ઘણા પણ વધારે છે અત્યારે જે પાછલા દિવસમાં વરસાદ સતત અઠવાડિયું વરસાદ આવી ગયો એમાં ટોટલી જે વહેલાવાળી વસ્તુ હોય એ બધી બળી ગઈ છે એના સ્થિતિના હિસાબે શાકભાજીની આવક ઓછી ઓછી થતાં ભાવમાં વધારો થયો છે એક બે શાકભાજી બાદ કરતાં જનરલી શાકભાજીનો ભાવ અત્યારે વધારે છે પહેલાં કરતાં પણ હાલ અત્યારે મરચી અને મરચાંની આવક અમારે પુષ્કળ હોય છે મરચાં અત્યારે દસથી માંડી સાઠ રૂપિયાના કિલો લે વેચાય છે સારી ક્વોલિટી મરચી અત્યારે વીસથી ચાલીસ રૂપિયાની વેચાય છે પછી આ ઘિસોડા ગુવા ભારેલા હતી વહેલાવાળી વસ્તુ એટલી બધી થઈ જે ખેડૂત પાસે બચી ગઈ લઈને આવે છે એના વીસથી માંડીને ચાલીસ રૂપિયા સુધી ભાવ છે અહીંનો ભાવ તો અમારે રેગ્યુલર રોડ ડેલી ઓપન હરાજી થાય છે બજારમાં એના જે બજારમાં એ માલ જે જાય છે અત્યારે આવા વાતાવરણમાં ખરાબ માલ આવતો હોય થોડોક એટલે જે વેપારીઓ માલ લઈ જતો હોય એને પણ પાંચ દસ ટકા માલની નુકસાની થતી હોય બીજે એના હિસાબે બજારમાં ભાવ એ લોકો વધારે